નવરાત્રિ એટલે શું? નવરાત્રિ એટલે એક તમારો બિઝનેસ થઈ ગયો છે ભાઈ. નવરાત્રિ એમ નથી. નવરાત્રિ ભગવાન શ્રી રામ અને રાવણનું જ્યારે યુદ્ધ થયું ત્યારે પહેલે જ દિવસે યુદ્ધની અંદર રાવણે વાનર સેનાને પતાવી દીધી. એટલે ચંડકે કીધું પ્રભુને કે પ્રભુ, આજે આ પહેલો દિવસ છે અને રાવણમાં જો આટલી તાકાત હોય તો પછી આપણી વાનર સેનાને જો એટલી મારી નાખી હોય પ્રભુ, તો એ રાવણને તાકાતવાળો છે, આપણે એને હરવશું કેમ? એટલે ભગવાને વિચાર કર્યો. ભગવાને કીધું રાવણના દૂતને કે ભાઈ, તમારા રાવણને જઈને કહી દો કે ભાઈ, હમણાં રામજી જેદી આદેશ આપે તેથી આપણે યુદ્ધ કરવાનું છે. એટલે રામને રામે જ રાવણના માણસને કીધું અને રાવણના માણસે કીધું કે ભાઈ, રામ આદેશ આપે ત્યારે આપણે યુદ્ધ કરવાનું. એટલે રામ વયા ગયા પાછા, એ પોતે ઉપવાસનામાં વયા ગયા. એટલે એને નવ દિવસ ઉપવાસના કરી.